શેમાં જુઓ છો ઇન્સ્ટોગ્રામ ઇન્સ્ટોગ્રામ નહીં તો મિત્રો આપણે આવી ગયા છે ટેકો દિવ્યાંગ આશ્રમની અંદર ને તમને બતાવું સરસ મજાનો જે આ રોડ છે અહીંયા પહેલાં જોયું હોય તો તમે થોડા ખાડા ટેકરા હતા અને હાલ અહીંયા સરસ મજાનો જે રોડ છે તૈયાર થઈ ગયો છે આપણી સ જે બાળકો છે આપણા સંકુલના એમને લઈ ને લઈ જવા લાવવા મૂકવા માટે એમને સરસ મજાની બસ છે અહીંયા થોડો જે સામાન હતો એ બહાર કાઢ્યો છે હાથ અને તમને રસોડું બતાવું કે આપણું અહીંનું રસોડું કેવું છે સરસ મજાનો શીરો બની રહ્યો છે અને દાળ એવું રેડી થઈ ગયું છે દાળ ભાત શાક રોટલી શીરો છે ત્યાં આગળ જે આ બધો સામાન હતો એ હટાવીને ત્યાં મસ્ત મજાનું આપણું રસોડું જે બનાવ્યું છે અને રસોડાથી જે આપણે ત્રણ સંસ્થાઓ હાલ પૂરતી ચાલે છે એક ટેકો દિવ્યાંગ આશ્રમ બીજી છે આપણી શિક્ષણ એજ કલ્યાણ સંકુલ અને ત્રીજી જે છે ધરતીનો છે વૃદ્ધાશ્રમ આ ત્રણેય જગ્યાએથી હવે અહીંયાથી જમવાનું જે છે જશે ને જે આ કબાટ જે છે એ આપણા અહીંયા જે વૃદ્ધ લોકો રહે છે એમનો સામાન જે મૂકવો હોય તો એના માટે સરસ મજાના કબાટ અહીંયા છે હાલ પૂરતા તે રિપેરમાં થોડા ભાગલા તૂટલા છે સો અને કદાચ રિપેરિંગમાં નાખવાના છે અને બેડ જે છે એ સરસ મજાના બધાને બેડ પણ અહીંયા આપવામાં આવેલા છે ના લોકો જો હવે એ છોટું શું કરો છો

ભગવાન નું નામ લો અરે આરામ કરો બરાબર હવે થોડી વાર જમવા થોડી વાર જમવાનું થશે એટલે પછી જમી લેજો બરાબર પછી મસ્ત મજાનો આરામ કરજો ચલો મળીએ જે આપણા બીજા વૃદ્ધો છે સરસ મજાનો આનંદ થી આરામ કરી રહ્યા છે આજે આપણો ટેકો દિવ્યાંગ આશ્રમ ને આપણા જે છે પેન્ટર ભાઈ છે કાકા મજામાં તો કાકાની આપણી જે સરસ મજાની પેઇન્ટિંગ કરેલી છે એ બતાવો તમને આ વિડીયોમાં તમે જે પેઇન્ટિંગ જોઈ રહ્યા છો એ મારા કાકાએ બનાવી છે કાકા હું નામ તમારું પ્રવીણભાઈ પ્રવીણભાઈ આ બધી તમે પેઇન્ટિંગ કરેલી છે સરસ છો પ્રવીણભાઈ એ સરસ મજાની પેઇન્ટિંગ કરેલી છે આમ કેનવાસ પેઇન્ટિંગ કેનવાસ કહેવાય ને કેનવાસ પેઇન્ટિંગ કરેલી છે આ બાજુ આ બાપુનો ફેસ છે આ બાપુનું પેઇન્ટિંગ સરસ મજાનું બનાવ્યું છે શિક્ષણ એજ કલ્યાણ સંકુલ આપણા બાપુ છે એન્ડ ધીસ ઇઝ ધ ઇન્ડિયન આર્મી આ આપણી ઇન્ડિયન આર્મીનું પેઇન્ટિંગ કરેલું છે તો સરસ મજાનું કામ કરે છે રવિણભાઈ તો મિત્રો અહીંયા ટેકો દિવ્યાંગ આશ્રમ જે છે સરસ મજાને જમવાનું છે સરસ મજાની જૂતોની લાઈફ છે અહીંયા બધા રહે છે દાદા મજામાં જય માતાજી મજામાં બસ બસ શાંતિથી રહો બસ સરસ મજાનો આરામ કરે છે બસ બસ મજા મજા દાદા મજામાં બસ બસ જો હા બાય વૃદ્ધો મસ્ત બધા વૃદ્ધો આરામ કરે છે આપડા હવે થોડી દાદા બા સાથે વાત કરીએ કેમ છો દાદા મજામાં કેમ છો બા મજામાં ભૂખ લાગી ગઈ તો આપણા બા દાદા હતા તે બીજા બા દાદા સાથે પણ આપણે વાતચીત કરીએ દાદા મજામાં બા શું કરો છો અમારો વિડીયો જોવો છો ભાવ હું આવું અંદર વિડિયો જોતા હતા અમારો તમ શેમાં જોવો છો ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામ નહીં ભાઈ ઇન્સ્ટાગ્રામ હા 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 ના ના મજા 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 તમ તમને આવડે છે બા જૂતા એવું એમ આખો દિવસ આ જ કર્યા કરો બાપુના વિડીયો જ બાપુના જુઓ છ હું હું દેખાઉ છું અંદર વિડીયો હું આવું છું હું મસ્ત લાગે છું સરસ સરસ બા ભૂખ લાગી ગઈ ભૂખ લાગી ગઈ બા આવડા જમવાનું તૈયાર થાય છે બરાબર થોડી વારમાં આવશો જમવાનું હા ના પંદર વીસ મિનિટમાં તૈયાર છે તો મિત્રો આ હતા આપણા સરસ મજાના બા જો ઇન્સ્ટાગ્રામ ને ઇન્સ્ટાગ્રામ કે છે અહીંયા એક બા છે બીજા બા શું કરો છો મજામાં બસ બસ મજા મજા દાદા જોડે થોડી ગપશપ કરી દાદા શું કહો છો શાંતિ એવું એમ ભૂખ લાગી ગઈ

બા દાદા જે દરેક વૃદ્ધો મળવાનું છે છે તો અહીંયા સરસ મજાના આપણા બા કેમ છો દાદા મજામાં જય શ્રી કૃષ્ણ મજામાં ને ભૂખ લાગી ગઈ બસ થોડીક વારમાં હવે જમવાનું આવી જશે દાદાના મોડા પરિસ્થિત બા આરામ કરો આરામ આરામ કરો કઈ કઈ વાંધો નહીં આપણે ખાલી વાતચીત જ કરવાની બા મજામાં ઠંડક ઠંડક છે હે ને ગરમી નહીં લાગતી હવે ચોમાસું આવશે એટલે નહીં કઈ કઈ નહીં આરામ કરો ચલો શું કહો છો બધા મજામાં ભૂખ લાગી દાદા ભૂખ લાગી ના બસ આવ થઈ ગયો ચાલ થોડી વારમાં આવી જશે થઈ ગઈ થઈ ગઈ અચ્છા એટલે તમે હેલ્પ કરાવ જાઓ છો ત્યાં મદદમાં ના ના સરસ સરસ મદદ કરતા રહેજો બધાની એકબીજા રે બરાબર ના ના કંઈ કંઈ વાંધો નહીં આરામ કરો ચલો બા શું કહો છો દાદા મજામાં જય માતાજી ભૂખ લાગી ગઈ દાદા શું કહો છો આરામ સારું સારું આરામ કરો ચલો કઈ ને બાદ થોડી ટાઈમ હવે જમવાનું આપણું સરસ મજાનું આવી જશે બરાબર ચલો આરામ કરો ત્યાં સુધી શું કહો છો બા મજામાં બસ બસ આરામ કરો આરામ કરો દાદા કેમ છો મજામાં ભૂખ લાગે એવું એમ ને કઈ કઈ વાંધો નહીં થોડા ટાઈમ પાંચ દસ મિનિટ માં જમવાનું આપણું રેડી થઈ જશે બરાબર શું કહો છો દાદા નવા નવું એડમિશન છે તમારું ક્યાંથી આયા બરોડા થી ક્યારે આયા ક્યારે આયા એક મહિનો થયો કયા આગળ તમે આ બાજુ રહેતા હતા ત્યાં સામે બરાબર કઈ કઈ વાંધો ને આરામ કરો બરાબર ચલો

બાને હોજા આવી ગયા છે પગે બા તમાર છે ને ઘડી છાસ એવું ઓછું હાલજો હાલશો જ નહીં હમણાં થોડાક દિવસ પણ એનાથી તો ખાટાથી તો હોજા આવે એમ એમને પ્રોબ્લેમ શું છે બાને હોજા જ આવે છે પણ એમને ખાટવાલ છો ને એમ વધારે આવશે હોજા ડોક્ટરે એવું કીધું કઈ કઈ વાત ડોક્ટરે કીધું કઈ કઈ વાંધો નહીં એમને ડૉક્ટરે કીધું હોય તો આવજો બાકી મારું એવું માનવું છે કે ખાટું ખાવાથી કદાચ સોજા આવી જાય કઈ કઈ વાંધો નહીં આરામ કરો ચલો તો મિત્રો અહીંયા આપણા જે બીજા વૃદ્ધો છે અહીંયા રહે છે સરસ મજાનો શું કહો છો મજામાં એટલે બાબા તમે ઊંઘી ગયા હતા એટલે હું મેં ના ઉઠાડ્યા

હો આવી ગયો બસ બસ તો આપણે આવી ગયો આવી ગયો આપણા વૃદ્ધો જે છે ટેકો દિવ્યાંગ આશ્રમની અંદર આપણે હવે બીજી બાજુ જગ્યાએ છીએ અને બીજા બા દાદા સાથે પણ મળીએ ગયા શું કહો છો દાદા મજામાં તબિયત કેવી ઓલરાઈટ મજા આવી ગઈ દાદા શું કહો છો મજામાં ભૂખ લાગી ભૂખ લાગી ગઈ દાદા કંઈ કઈ વાંધો હોય પાંચ દસ મિનિટમાં આવી જશે જમવાનું હાને બસ બસ આરામ કરો બરાબર ચલો આપણે હવે બીજા અહીંયા જે છે એમની હારે મળીએ અહીંયા સરસ મજાના દાદા કેમ છે તબિયત મજામાં શું કહો છો દાદા જમી જમી લીધું તૈયારી છે સારું સારું ચાલો જમી લો સરસ મજાના વૃદ્ધો જે છે આપડા લુડો ગેમ રમો છો દાદા ગેમ રમો છો મજા થઈ એમ ને ટાઈમ પાસ કઈ કઈ વાંધો નહીં ચલો શું કહો છો મજામાં આપણે ત્યાં છે હવે આપણે આપણે વિજયભાઈને મળીએ દાદા આરામથી સૂતા છે વિજયભાઈ

હવે આપડા મજાના જે દાદા છે એમની સાથે વાત કરે દાદા શું કહો છો બીજી વાત ફોર વ્હીલ હોસ્પિટલ ખોલવી છે જુઓ તો તો મિત્રો આ હતા આપણા ટેલેન્ટેડ પર્સન હવે આપણે મળીએ છે આપણી ઓફિસ આ છે સરસ મજાનું આપણું કેમ્પસ છે એન્ડ આપણા ગેસ્ટ પણ આવ્યા છે કેમ છો મજામાં ક્યાંથી આવ્યા છો કઈથી એ ક્યાં આવ્યું મેમદાવાદ તાલુકો સરસ સરસ શું નામ છે ભાઈ તમારું યસ ભાઈ બેન તમારું

હવે સરસ મજાના બાળકો માટે જ રમવાનું સરસ મજાની જે આ જગ્યા જુઓ છો આમ એક સરસ મજાની જગ્યા થઈ ગઈ છે બસ આપણું જમવાનું જે તે આપણી સંસ્થા છે શિક્ષણ એજ કલ્યાણ સંકુલ અને ધરતીનો છોડો વૃદ્ધાશ્રમ ત્યાં આગળ જશો રાકેશભાઈ જમવાનું રેડી થઈ ગયું રેડી ભાઈ આવું કંઈ આગળ જશો સંકુલમાં વૃદ્ધાશ્રમ બરાબર ચાલો મળીએ છે કાલે એક નવા વડીઓ સાથે પણ એ પહેલાં તમને કહીશ કે જો અમારા ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો બાપુના પેજ ઉપર જય ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર એમને ફોલો કરજો સતત આવી અપડેટ તમને મળતી રહેશે એન્ડ બસ આ વિડીયો અહીંયા જ પૂર્ણ કરીએ છીએ મળીએ છીએ આવતીકાલે એક નવો વિડીયો સાથે ત્યાં સુધી જય હિન્દ જય ભારત જય સંવિધાન